તો દાહોદના APMC માર્કેટમાં ખેડૂતો ખાતર લેવા માટે વલખા મારી રહ્યા છે, પરંતુ તેમને ખાતર નથી મળતું. છેલ્લા 4થી 5 દિવસથી ખેડૂતો ધક્કા ખાય છે, વિલા મોઢે પરત ફરે છે. આજે ખેડૂતો ખાતર લેવા માટે આક્રોશિત બન્યા હતા.
હું રોજ આવું સવારમાં વહેલો 5-6 વાગે આવી જાઉં, લાઈનમાં ઊભા રહી, બરાબર. 2 વાગે અમે અહીંથી જઈએ, આપશે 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 એમ કરે, તોય હજી તક કોઈ આપતું નહીં. આજે આવ્યો, આજે હું 7 વાગે અહીંયા આવી ગયો. 7 વાગે હું લાઈનમાં ઊભો, બરાબર. 7 વાગે લાઈનમાં ઊભો અને અહીંયા ઊભી, તોય હજી કોઈ જવાબ કોઈ આપવા આવ્યું નથી.
તો તમને ખાતર મળ્યું આજે?
આજે ખાતર હજી કોઈ આપ્યું નથી, કોઈ જવાબ જ નહીં આપતા. ખાતર ડેપોવાળા કોઈ નહીં આવતા. સવારમાં એકવાર આવ્યા હતા, દુકાન ઉગાડી કા ના ઉગાડી એ લોકો કહેશે, અને એ કહી ગયા કે સવારમાં આવ્યા હતા, પણ સવારમાં મેં જોયા નથી.
દાહોદમાં ખેડૂત મિત્રો માટે ખાસ ખાતરની બાબતમાં જણાવવાનું કે હાલમાં ઓગસ્ટ મહિનો ચાલુ થઈ ગયો છે, એટલે જુલાઈ અને ઓગસ્ટમાં આપણે દાહોદમાં દર વર્ષે સૌથી વધારે માંગ રહેતી હોય છે. આ વર્ષે કુલ આપણને ખાતરની વાત કરીએ તો અત્યાર સુધીમાં 29,300 મેટ્રિક ટન જેટલો જથ્થો આપણને એલર્ટ કરવામાં આવેલો છે અને ઓગસ્ટ માસમાં બીજો આપણને 7,000 મેટ્રિક ટન જેટલો મળશે. પરંતુ ખેડૂતો એના એકી સાથે એપ્રિલ મહિનામાં ખરીદતા નથી, કોઈ આર્થિક કારણો, એટલે સીધા જરૂરિયાતના સમયે આવે છે, એટલે થોડું વધારે લાઈનો જોવા મળી રહી છે. પરંતુ ખેડૂતોને વિનંતી કે ખાતરનો જથ્થો ધીમે ધીમે આવી રીતે આવી રહ્યો છે, એટલે થોડું પેલું રાખવું પડશે ધીરજ, પણ ખાતર આપણને મળી જશે. આજે.